મારા મેરેજ દસ બે હજાર ત્રેવીસમાં થયા હતા પછી મારા મેરેજ થયા બાદ ત્રણ મહિના પછી મારા સાસુએ મારી ઘરવાળીને ત્યાં બોલાવી લીધી ત્યાર પછી મારી પાસે અમારી પાસે ઘરેણાની માંગ કરી તમે ઘરેણા કરાવી દીધો તો અમે પાછી મોકલી તમને અમે ઓલરેડી ઘરેણું કરાવી દીધું હતું ત્યાર પછી વધારે ઘરેણાની માંગ કરી અમે ઘરેણું કરાવી દીધું પછી ઘરેણાના ભાવ આડાવળા શું વધારે હોવાના કારણે અમે ઘરેણું કરાવી દીધું એને પૈસા આડાવડા કરી પછી એને પાછી મોકલી પછી થોડો થોડો ટાઈમ થયો ત્યાર પછી પાછી એને એના ઘરે બોલાવી લીધી મારા સાસુએ પછી મારા સાસુએ મકાનની માંગ કરી તમે રાજકોટમાં અલગ મકાન લ્યો અને તમે ત્યાં એકલા રહ્યો એવી વિનંતી કરી અમે મને મારી સાથે તમે હોય કે અમે તમારી ઘરવાળીને પાછી મોકલી પછી અમે અમારે થોડોક પૈસાનો પ્રોબ્લેમ હોવાથી અમે અડાવળા કરીને મકાનના પૈસાની વ્યવસ્થા કરી પછી મકાનમાં અમે રહેવા ગયા પછી ત્યાર પછી મારા છોકરો સાત મહિનાનો પેટમાં હતો ત્યારે મારી ઘરવાળી મારા એના પિયર ગઈ પછી મારા છોકરાનો જન્મ થયો ત્યારે આ સતીશભાઈ ગાંભી ત્યાં એના ઘરે આવેલા પછી મને ત્યાં બોલાવેલો કે તમે આવો આવો હું ત્યાં ગયો પછી એવી અમુક અમુક ચમત્કારી વાતો કરી કે તમારા પગમાં કંઈક નિશાન છે અને તમારા હાથમાં નિશાન છે તમારે આવી ટેવ છે આ દેવી દેવ છે એવી રીતે અમુક એવા એવી ચમત્કાર વાતો કરીને મારા ઘરવાળીને માઇન્ડ ગ્રોસ કરી આ સતીશભાઈ ધામી માઇન્ડ ગ્રોસ કરવામાં બહુ એક્સપર્ટ માણસ છે ત્યાર પછી એને મારી પાસે પૈસાની માંગ કરી કે તમારે ઘરમાં સારું કરવું હોય તો તમારે પૈસા આપો મને તો હું જંગલમાં જઈને વિધિ કરું ત્યાર પછી તમારે સારું થશે મેં બે મહિના એને પૈસા આપ્યા જ નહીં મને બહુ ફોન કર્યા પૈસા માટે એને પૈસા

પછી મેં અમારું ઘરેણો મકાન લીધું એના પૈસા આડવળા કર્યા થાય એટલે અમારું ઘરેણો આડાવું હતું ત્યારબાદ ઘરેણો મે નો આપતા મારી ઘરવાળીને હા મારી ઘરવાળીનો માઇન્ડ ક્રોસ કરી કરીને મારી ઘરવાળીનો માઇન્ડ ક્રોસ કરી નાખ્યા બાદ મે એને 16 2 2025 ના રોજ મે એને મેસેજ કર્યો વાત કરી કે તારે પૈસાની જરૂર છે તો હું આવું તો હું તને પૈસા આપી જાવ ત્યારબાદ એને મને સીધું જોય ભાઈ બોલા ચાલી વગર સીધું એવી રીતે કીધું કે મારે તમારી સાથે કઈ રાખવું નથી અને આભાર પૈસા હું વાત કરું ફોન કરતો તો મને સીધી મનતી દિવસ જ જ કરતી અને એવું કહેતી કે તમે પ્રેગ્નન્સી માં મારી હતી જોકે મેં એવું કાંઈ વસ્તુ કરેલી નથી ત્યારબાદ આ ભુવાને મે ફોન કરીને વાત કરી કે કેમ આવી રીતે તમે કરાવ્યું ત્યારબાદ મને એમ કીધું કે તમે ઘરનું ન આપ્યું એટલા માટે હવે આ બધી વસ્તુ બનવાની જ છે કે હજી વધારે વસ્તુ આ બધી બનશે કે હજી તો આ બધું ફેલ છે ત્યારબાદ મારા સાસુને મેં વાત કરી કોઈ મને જવાબ આપ્યો નહીં વ્યવસ્થિત રીતે મને બધી જગ્યાએથી બ્લોક કરી નાખ્યા ત્યારબાદ મેં મારો છોકરો મારા છોકરાનો ત્રણ મંથનો રહ્યો ત્યારબાદ મેં મને મારા છોકરાને નથી મળવા દેતા મારા છોકરાને જોવા પણ નથી દેતા આજે મારો છોકરો દોઢ વર્ષનો થઈ ગયો છે હજી મેં મારા છોકરાને જોયો નથી કોઈ સરખી રીતે કોઈ જવાબ આપતું નથી હું કંટાળી ગયો છું આ લાઈફ હું ઘણી ઉત્સાહિત કરવાની મેં મને મગજમાં બહુ ઉત્સાહિત કરવાના વિચાર આવતા પણ મને બસ એ જ વસ્તુ હતી કે જો મારો છોકરો એની પાસે રહેશે તો મારો છોકરાની જિંદગી હેરાન થઈ જશે મેં છોકરો જોવા જ નથી દેતા એટલે ત્રણ મહિનાનો હતો ત્યારે મેં છોકરો છોકરાને જોયો હતો અત્યારે દોઢ વરસનો થઈ ગયો કેવો લાગે છે કેવો દેખાય છે કઈ ખબર નથી પડતી આ સતીશ ધામી છે એ શું કામ કરે છે અને કેવી રીતના કોન્ટેક્ટમાં આવ્યો છે એ મારા સાસુના કઈક રિલેટિવ છે એ મારા સાસુના ઘરે આવ્યા હતા અને મને બોલાવ્યો હતો ત્યારે મારા કોન્ટેક્ટમાં આવ્યા ત્યારે મેં મારી ઘરવાળીને કીધું હતું કે આ માણસ મને ઠીક નથી લાગતો આ આપણું કારણ વગર છૂટું કરાવશે ત્યારે મારી ઘરવાળીએ એમ પણ કીધું હતું કે આપણને બેને કોઈ પ્રોબ્લેમ નથી આપણે બે સુખી જીવન લાઈફ જીવી છીએ તો આપણને બેને શું કામ આપણું છૂટું થાય અત્યારે મારો આખું ઘર પરિવારનો મારો માળો વીખી નાખ્યો છે આ છત્તીસ ધામ વીસ વર્ષ પછી મારા ઘરમાં નાના છોકરાનો અવાજ આવતો હતો

અત્યારે મારા ઉપર ખોટા કેસ પણ કર્યા છે ભરણ પોષણના કેસ કર્યા છે મારા સાસુએ અને બહુ મોટા અમાઉન્ટમાં રકમ માંગી છે મારી બસ માંગ એજ છે કે મને મારી પત્ની અને મારો છોકરો મને પાછો હાથ મળી જાય